આઈપીએલની હરાજી બાદ ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારનું ટ્વીટ. આઈપીએલની હરાજીની કિંમત અંગે પૂર્વ જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરતભાઈ કાનાબારે ટ્વીટ કરીને ક્રિકેટરો, કલાકારો, અધિકારીઓ અને રાજકીય નેતાઓ સામે તાક્યું નિશાન. આઈપીએલમાં ક્રિકેટરોને અધધધ કિંમત ખરીદાય છે તે આંકડો વાંચીને એમ લાગે કે ભારતમાં ગરીબી જેવી કંઈ નથી. 27 કરોડથી વધુ કિંમતે ખરીદાયેલા રિષભ પંતની એક વર્ષની આવકમાંથી વર્ષે 5 લાખના જીવન વ્યતીત કરતા 540 શહેરી મધ્યમ વર્ગીય પરિવારનું 2200 વ્યક્તિ એક વર્ષ નીકળી જાય છે. તનતોડ પરિશ્રમ કરી દૈનિક 250 રૂપિયાનું વેતન કમાતા નરેગા યોજનાના મજૂરોને આટલું કમાવા 3000 વર્ષ, હા, 3000 વર્ષ મજૂરી કરવી પડે. આવી જંગી કમાણી કરનારા માત્ર ક્રિકેટરો જ નહીં, આ યાદીમાં ઓછા મહેનત અને સામાન્ય આવડતના જોરે અઢળક ધન કમાતા બોલિવૂડના કલાકારો, ઘણા અધિકારીઓ અને રાજકીય નેતાઓ પણ આવી જાય છે. જોઈને ચક્કર આવી જાય તેવી આર્થિક અસમાનતાથી આ ઊંડી આંખ પરથી એવું લાગે કે ઈશ્વરના ઘેર અંધેર સિવાય બીજું કંઈ નથી. સત્ય વાસ્તવિકતા ઓર ટ્વીટ મારફતે ઉજાગર કરતા ભરતભાઈ કાનાબાર. કાનાબારનું હૃદયસ્પર્શીય ટ્વીટ થયું વાયરલ.